નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામ નજીકથી દીપડો પાંજરે પુરાયો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના બાકરોલ ગામેથી અંદાજે 5 વર્ષનું કદાવર દીપડો અંકલેશ્વર વન વિભાગે ગોઠવેલા પાંજરામાં પુરાયો હતો. વન વિભાગના સૂત્રોએ જણાવ્યું હતું કે આ પાંજરે પુરાયેલો દીપડો ગામ નજીકના વિસ્તારમાં થોડા દિવસો અગાઉ નજરે પડ્યો હતો. ગ્રામજનોએ વન વિભાગને દીપડાની હાજરી હોવાની માહિતી આપતા વન વિભાગ દ્વારા દીપડો દેખાયા હોવાની સ્થળે મારણ મૂકી પાંજરું ગોઠવવામાં આવ્યું હતું અને વન વિભાગની ટીમ દ્વારા દેખરેખ કરવામાં આવી હતી. ત્યારબાદ ગામ નજીક આટાફેરા મારતો દીપડો આખરે પાંજરે પુરાયો હતો. દીપડો પાંજરે પુરાયાની માહિતી મળતા જ વન વિભાગના અધિકારી સ્થળ પર પહોંચી ગયા હતા અને ઝડપાયેલ દીપડાને અંકલેશ્વર વન વિભાગની કચેરી ખાતે લાવી તેને સુરક્ષિત ખોરાક પાણી મળી રહે તેવા સ્થળે છોડી દેવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. Reporter Avi Saiyed, Tahelka news, Ankleshwar.